મૂલમ ગુરુમૂર્તિ, પૂજા મૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ ગુરુવાક્યમ, મોક્ષ મૂલમ ગુરુ કૃપા. સચ્ચિદાનંદ ભગવાનની જય. ક્યારેક ક્યારેક આપણા પ્રવચનો જે સાંભળે છે એના પ્રતિભાવો આવે છે, તો એમાંથી પણ satsang આપણને સૂઝે છે બે વાતો કરવાની મન થાય. હમણાં નિકોલથી લાલજીભાઈ સથવારાનો એમના પત્ની હંસાબેનનો ફોન આવ્યો કે બાપુ, હમણાંથી પ્રવચનો જે અમે રોજ સાંજે સાંભળીએ છીએ ને એકાંતમાં, તો બહુ જ મજા આવે છે. એમ લાગે છે કે આહા હા હા, આવા પ્રવચનો એક પછી એક સાંભળતા જ રહીએ, રાતના મોડા સુધી 3-4 પ્રવચનો સાંભળી નાખીએ. એટલો બધો પ્રભાવ રહે છે ને એટલો બધો ભૂમિકા જ્ઞાનની સર્જાય છે. તો આમાં શું છે કે આટલી બધી અસર કરે છે તમારી વાણી? આવો એમનો પ્રશ્ન હતો લાલજીભાઈ. હવે અહીંયા પ્રવચનો તો અપાય છે, બધા આપે છે, પણ આપણે બે હું ને લઈને વાત કરીએ છીએ. એક હું છું અને એક મારામાં બીજો હું ઊભો થયેલો છું. હવે ઊભો થયેલો હું તકલીફ આપે છે, દુખી કરે છે, સંસારે પકડે છે, ભય પણ આવે છે, જન્મ મરણના મૃત્યુનો ભાવે આવે છે, શરીરમાં કાંઈક રોગ થાય તો મજા બગડી જાય છે જીવનની, ઊભા થયેલા હુંમાં. તો હુંમાં એક હું ઊભો થઈ ગયો, વચ્ચે માયા એ લગ્ન કરાયા, એક હું થી બીજા હુંના. હવે એ દુખી દુખી હું છે એને અસલ ઘરમાં લઈ જવાની આપણે વાતો આવે. એક હું મટી જાય અને બીજો હું દેખાતો નતો છતાંય એ પડદો હટી જાય અને પ્રગટ થાય. અપ્રગટ નતો, લાગતું તું એવું. તો બંને હુંની જે વાત આવે છે અને એકબીજાને એમાંથી રસ્તા મળી જાય છે પ્રવચનમાંથી, સતત અજ્ઞાન ઉપર હથોડા પડતા હોય અને આનંદ મોજ પોતાની સચ્ચિદાનંદ સ્વરૂપની અનુભૂતિ સાંભળતા સાંભળતા થતી હોય તો કોને મજા ના આવે?
જો મન છે, શરીર છે, અને એને મેં હું માની લીધો છે. ઇન્દ્રિયો છે, ઇન્દ્રિયોના વિષયો છે, એના આનંદ છે, તો એ આનંદ કોણ કરે છે? તો હું કરું છું. તો એને મેં હું માની લીધો છે, એના કારણે હું મને જડતો નથી. ઘણી વખત આપણે કહીએ છીએ કે હું ના હોત તો હું કોણ હોત, ના હોત તો અસલ જે હું હતો એ હોત. તો કેવી રીતે બીજો હું બની ગયો? કઈ પ્રક્રિયાના કારણે પેલો હું વચ્ચે પડદો અડી ગયો? બે હું તો છે જ નહીં, હુંમાં હું ઊભો થયો છે અને એ હું ને હુંમાં સુવાડી દેવાનો છે અને બનેલો હું મટી જાય, જે છે તે હું રે. અને કેવી રીતે રે? તો બધું તે છે એવી રીતે રે. કાલે આપણે સાક્ષીની વાત કરતા હતા, તો એ રીતે જોઈ રહેલો છે, એ સાંભળી રહેલો છે, સાક્ષી જ છે. પણ સાક્ષીનું સ્પષ્ટ સ્વરૂપ જ એ છે કે જાણવા વાળો એ છે અને એની સામે જાણવાની કોઈ વસ્તુ હયાત હોય છે પણ બાદ થઈ ગયેલી હોય છે જાણવાની બધી જ વસ્તુ. ફક્ત જાણનારો બચી રહે છે, તે સાક્ષી છે. જાણવા પણું ખોવાઈ જાય છે, જાણવાની સામે જે કઈ પદાર્થ જાણવાનો છે એ કશું બચતો નથી અને ફક્ત જાણનારો બચે છે. એસા હે મેરા સતચિત આનંદ રૂપ કોઈ કોઈ જાણે રે. એ હું જ છું, એના સિવાય બીજો કોઈ સાક્ષી છે તો ના, બીજો સાક્ષી નથી. તો સાક્ષીનો અનુભવ કેમ થતો નથી? તો સાક્ષીનો અનુભવ એનાથી બીજો કોઈ મોટો સાક્ષી હોય તો થાય એને. તો જેનો અનુભવ કરવા જાઓ તો એ સાક્ષી તો જડ થઈ જાય, પછી સાક્ષી કહેવાય જ નહીં. અંદર બહાર એક રસ જો ચેતન ભરપૂર. અત્યારે આપણા ઓની અંદર અંદરે સંસાર ભર્યો છે અને બહારે સંસાર છે. ઇન્દ્રિયો અને મન આ પણ સંસાર છે. તો આ તો બધું છે, તો બધું છે તો શરીર છે મને છે, અને મન અને શરીર છે તો બધું છે. તો અહીંયાથી આપણે બધું છે એવું કેવી રીતનું થઈ ગયું અને બધું છે એ મટાડવા માટેની શું ભૂમિકા છે? કારણ કે જગત જણાય છે, ઇન્દ્રિયો છે, જાગ્રત અવસ્થા છે, તો બધું ખોટું છે એવી રીતનું કેવી રીતનું માનવા અમુક વર્ગ તૈયાર નથી, મિથ્યા છે એવું.
ઇન્દ્રિયોના અનુભવો છે, આપણે એકબીજાના લેવડ દેવડો કરીએ છીએ, યાદદાસ્ત રહે છે, બીજા દિવસે એની બધી વાત થાય છે, એકબીજાના સંજોગો એની સ્મૃતિ બને છે, સ્મૃતિઓ યાદ આવે છે. તો આને મિથ્યા કેવી રીતનું કેવું? જગત બ્રહ્મ સત્ય છે અને જગત એ સત્ય છે, આવું માનવા વાળો 80-90% લોકો છે. બ્રહ્મ એ સત્ય છે, જગત એ સત્ય છે, મિથ્યા કેવી રીતે કેવું? તો એક વાત હું કહું કે તમારી પાસે સોનું છે, લગડી, તો સોનામાંથી વીંટી બની છે, તો વીંટી એ સત્ય છે, સોનું સત્ય છે, તો વીંટી સત્ય છે, તો તમે સોનું મને આપી દો, વીંટી એકલી લઈને જતા રહો. વિવર્ત સમજાય. વિવર્ત એટલે પોતાના સ્વરૂપમાંથી જ બીજું સ્વરૂપ માયાએ ઊભું કરીને આપી દીધું, છતાં એકનું એક સ્વરૂપ છે, બીજું છે નહીં, પ્રતીતિ માત્ર છે, બીજું સ્વરૂપ. સોનામાંથી વીંટી, જમીનને ખેડો તો ટેફું બની જાય, કપડામાંથી ગાંઠ, માટીમાંથી ઘડો, બધા બે બે બોલાય છે, બે બે પ્રતીત થાય છે, પણ છે એક એક જ. કપડાની અંદર ગાંઠ હોય તો ગાંઠને તમે બીજાને આપી અને કપડું તમારી પાસે રાખો તો શક્ય નથી. સોનું તમારી પાસે રાખો ને વીંટી એકલી નોખી પાડીને આપી દો તો શક્ય નથી, સોનું ભેગું જ જાય છે. જગત એ સત્ય અને બ્રહ્મ એ સત્ય છે, આવું માનનારો વર્ગ છે એને અહીંયા ખોટો પડે છે. નથી અને દેખાડે છે તે માયા છે. કેવી રીતની વિષમતા ઊભી થઈ, પ્રકૃતિના સ્વભાવનું પરિણામ કેવી રીતનું થઈ ગયું? આ પ્રશ્ન નારદજીએ બ્રહ્માજીને કર્યો હતો કે બ્રહ્માજી, તમે આ બધું ઉત્પન્ન કર્યું છે ને આ જગત, તો તમને વધારે ખબર હોય કે કેવી રીતનું ઉત્પન્ન થયું, એને મટાડવું કેવી રીતે, એ તો પછી અમે બીજાને પાસે ગોતશું, પણ ઉત્પન્ન કેવી રીતે થયું એ તો તમે કહો. બ્રહ્માજીનો મૂળ સ્વભાવ છે તે ઉત્પત્તિનો, કર્મ, કંઈક ઊભું કરવાનો તત્વગુણ છે તે બ્રહ્માજી છે. એટલે જયારે ભગવાનને રૂપ લેવાની ઈચ્છા થઈ હશે એટલે પોતાના સ્વરૂપમાંથી આ બ્રહ્માજી કહે છે નારદજીને કે પોતાના મૂળ સ્વરૂપ સિવાય બીજું કાંઈ ન હતું. જો અહીંયા બીજો હું કેવી રીતે ઉત્પન્ન થઈ ગયો એની વાત લીધી છે. ભગવાનને જયારે સ્વરૂપ લેવાની ઈચ્છા થઈ ત્યારે જેમ માટીને પોતાના નવું સ્વરૂપ લેવાની ઈચ્છા થઈ તો એ માટી જ હતી, પછી એમાંથી ઘડો થયો.
પોતાના સ્વરૂપમાંથી કાળ, કર્મ અને સ્વભાવ, આ ત્રણનો સ્વીકાર કર્યો છે એમણે. એશામ ગુણમયી મમ માયા.
જય હો.
પછી માયાથી તરવાની વાત પછી છે, પણ પરમાત્મા પોતે જ માયા બની ગયો અને માયા બન્યો છે, એમાંથી કાળ, કર્મ અને સ્વભાવ એનો સ્વીકાર કરી લીધો છે. માયાનો, પોતાની બનાવેલી માયાનો પોતે જ માયા બન્યા છે. અને એકો અહમ બહુશ્યામ અનેક થવા માટે કરી અને આ સ્વભાવ, કાળ અને કર્મ એ સ્વીકાર કર્યો છે. તો એવો પ્રશ્ન થાય કે કાળ, કર્મ, દેશ, કાળ અને આ સ્વભાવ આવ્યો ક્યાંથી? કીધા પર એને તો ક્યાંકથી લાવ્યો હશે ને? તો એમાં ક્યાંથી આવ્યો છે એ શોધવાની જરૂર પડતી જ નથી. કેમ કે કોઈ પ્રયત્ન છે, ફૂંક છે. આપણે એક વાતને સ્વીકાર જ કરવાની છે કે એક તત્વ છે અને એનું કોઈ કારણ નથી. કારણ ના હોય તો એની સાથે કોઈ સંબંધ નથી. માત્ર પરમાત્માએ સ્વીકૃતિ આપી છે પોતાની ઈચ્છા માત્રથી, એ પણ પલકવારની અંદર. ઈચ્છાનો જોગ નથી થયો. ઈચ્છા કરનારો ભગવાનને ઈચ્છા થાય જ નહીં. હા, નામ, દેશ, કાળ, સ્વભાવ એને તરત જ ઉત્પન્ન થઈ જાય છે અને પોતે સ્વીકાર કરી લે છે. હવે તો ત્રણ કાળ, ભૂતકાળ, ભવિષ્યકાળ, વર્તમાન કાળ, સત્વગુણ, રજોગુણ, તમોગુણ, આ બધા કાળની અંદર આવે છે. એમાં કાળના કારણે શું થાય છે? વિષમતા આવે છે, ભાવો બદલાય છે. તમોગુણના કારણે રજોગુણનો ભાવ બદલાય, રજોગુણ હોય તો સત્વગુણ, સત્વગુણમાં આવે તો પેલો દબાય. એટલે વિષમતા ત્રણ કાળથી આવે છે. અને તે વિષમતા આવે છે એટલે જે માયા છે, મૂળ માયા, એના સ્વભાવથી એ પરિણામી બની જાય છે. હું મારું આ ઊભું થઈ જાય છે. એમાં કર્મથી મહત્તત્વનો જન્મ થયો. પેલું મહત્તત્વ બન્યું છે. મહત્તત્વ એટલે જેમ આપણું અંતઃકરણ એક તત્વ છે ને, વ્યક્તિ બુદ્ધિ, એમ મહત્તત્વ એટલે સમષ્ટિ બુદ્ધિ છે. હવે એ સમષ્ટિ બુદ્ધિમાંથી પછી પંચીકરણ થયું, પાંચ મહાભૂતો, બીજું, ત્રીજું, ત્રણ ગુણોની વ્યવસ્થા, એમાં વિષમપણું બધું સમષ્ટિ બુદ્ધિના થી ચાલુ થઈ ગયું છે. ત્રણ પ્રકારનો અહંકાર થયો છે અહીંયા: સાત્વિક અહંકાર, રાજસ અહંકાર, તામસ અહંકાર.
સાત્વિક અહંકારમાંથી શું ઉત્પન્ન થઈ ગયું છે? જ્ઞાનેન્દ્રિયો, દેવતાઓ, એનું અંતઃકરણ પ્રગટ થયું છે. રાજસ અહંકાર છે, એમાંથી કર્મેન્દ્રિયો અને પ્રાણનું પ્રાગટ્ય થઈ ગયેલું. તામસ અહંકારમાંથી પાંચ વિષયો, તન્માત્રાઓ જેને કહીએ છીએ, પાંચ મહાભૂતો, આ બધા તામસ અહંકારમાંથી પ્રગટ થયા. ત્રણ પ્રકારના અહંકારની વિષમતા અને ત્રણ પ્રકારના અહંકારની વિષમતામાંથી સાત્વિક અહંકારમાંથી અંતઃકરણ અને દેવોના અંતઃકરણ નિર્માણ થઈ ગયા છે. અને રાજસ અહંકારમાંથી શું થયું છે? પ્રાણનું પ્રાગટ્ય થયું, કર્મેન્દ્રિયોનું પ્રાગટ્ય થયું. સાત્વિક અહંકારમાંથી જ્ઞાનેન્દ્રિયોનું પ્રાગટ્ય થયું છે. અને તામસ અહંકારમાંથી પાંચ મહાભૂતો છે, પાંચ વિષયો છે, ઇન્દ્રિયો અને વિષયોનું મિલન છે, એમાં ગમાણ ગમામાં તો હવે અહીંયા જે એક અહમ તત્વનું પ્રાગટ્ય થઈ ગયું, પાંચ મહાભૂતોની રચના થઈ, એમાં બ્રહ્માંડની રચના થઈ અને સમષ્ટિ ભૂતિમાંથી અહમ તત્વનો એક રચના થઈ ગઈ, વ્યષ્ટિ અહંકાર. અને વ્યષ્ટિ અહંકારમાં સોનામાંથી વીંટી નિર્માણ થાય છે, એવી રીતે પોતાના હુંમાંથી એક બીજો હું અધ્યાસના કારણે સતત જોવાથી, સતત એનો વિચાર યાત્રાથી એક નવો હું ઊભો થઈ ગયો, બીજો હું. એટલે કપડાની અંદર એક ગાંઠ ઊભી થઈ, વ્યક્તિત્વ સ્વીકાર્યું એ હું એ, અને એ હું રોવે છે કે હું મને જડતો નથી. તો એ હું ને હુંના ખોળામાં સુવાડી અને એકલો હું જ બચે, પણ ઊભો થયેલો હું ખતમ થઈ જાય. તો એવા ભગવાન નારાયણ પોતે દરેક કલ્પની અંદર પોતે અજન્મા રહી અને આ સૃષ્ટિની રચના કરે છે. તે નારાયણ કેટલે દૂર છે, ક્યાં ગોતવાના છે? કો નારાયણમાંથી વ્યાપક છે, હરિવ્યાપક સર્વત્ર સમાના પ્રેમ સે પ્રગટ હોઈ જા મેં જાના. વ્યાપકતાનો ભાવ બનાવવાનો છે. આત્મિક ભાવ છે, ત્યાં હું સદભાવ છે, હું છું, કોણ નથી જાણતો? બિલ્લીને ખબર છે કે બિલી બિલી કરીએ તો આવે છે, કૂતરાને તૂતું કરીએ છે તો આવે છે, કેમ કે ખબર છે કે હું છું, મારે ખાવું છે, મારા માટે રોટલી સામે પડી છે, બધી ખબર પડે છે. તો હુંનો સદભાવ આજ સુધી કોઈ એવો વ્યક્તિ નથી મળ્યો કે પોતે સ્વપ્નાને નથી જાણતો, જાગ્રતને નથી જાણતો, સુસુપ્તિને નથી જાણતો. તો સ્વપ્નાને કોણ જાણનારો છે? જાણનારો એ ચેતન છે, તે હું છું, બધા જાણે છે. હું કેવડો છું, કેવો છું, ક્યાં છું, એનું સરનામું ખબર નથી, એટલે આ satsang ની જરૂર પડે છે.
હું શું વસ્તુ છું તો એ હું ને ગોતવાનો છે, ઓરિજિનલ હું ને.
જય હો.
મેં કી મમતા છોડકર મેં કો કરીએ જાંચ. હવે એમાં જે મેં છે એ બની ગયો છે તો મિટા દે અપને મેં કો. મને મેં ખોયો, શોધવાનું ભૂલી ગયો ત્યારે તને જોયો. મેં મારું અસ્તિત્વ બનાવી દીધું તું, એ મેં બન્યું તું માયાથી, ખબર પડી એટલે મટાવવાની શક્તિ પણ આવી ગઈ. અસ્તિત્વ મિટાવી મને મેં ખોયો, માયાથી ઉભો થયેલા જૂઠા હું ને ખોયો. અને જયારે શોધવાનું ભૂલી ગયો પછી તને જોયું. શોધવાનું છે એ ઈચ્છા છે. ક્યાં સંતાણો તો તું અનેક રૂપે ઉત્પન્ન થયો. ઘડીક તું માની ભૂમિમાં ગયો, 9 મહિના મોટો થયો, બારે કહાણો આવ્યો, દટાયો માની ભૂમિમાં. જ્યારે ધ્યાનમાં જઈએ છીએ, શૂન્ય અવસ્થા થાય છે, સમાધિનો ભાવ થાય છે, ત્યારે આપણે પોતાને ગોતીએ છીએ કે હા આ રે હું. તો ત્યાં એકલો હું બચી રે, જાણનારું ચેતન તત્વ છે તે બચી રે, જણાય છે એ બધું ખતમ થઈ જાય છે. બીજ બની દટાયો ભોમે, પછી કણસલે ભાળ્યો, ભોમ કણસલા વચ્ચે ડોકો જીવનનો જાણ્યો. અને બીજ થઈ દટાયો, જીવન થઈ પરખાયો. જયારે એ બીજની અંદર જ ગોતવા ગયો, વડલો બની ગયો, તો વડલામાંથી પાછું બીજને ગોતવા ગયો કે આમાંથી તું બન્યો તો વડલો. આપણે અત્યારે ઉત્પત્તિ ઊની કેવી રીતે થઈ ગઈ એ વાત લીધી. તો એ જૂઠા ઊને 90% લોકો માને કે જગત એ સત્ય છે અને બ્રહ્મ એ સત્ય છે. વેદાંતની અનુભવી કહે છે કે બ્રહ્મ સત્ય છે અને જગત મિથ્યા છે. પણ જ્યારે બ્રહ્મ સત્ય છે એ પણ જાય, જગત મિથ્યા છે એ પણ જાય, ત્યારે જગત એ પોતે છે એવું બની જાય. બીજું કોઈ છે જ નહીં, જગત પણ પોતે જ છે. પોતાના હુંને ગોતવાનો છે ને, તો હું કઈ વસ્તુ છે, કેવી રીતે ગોતું, કઈ ઓફિસ છે, કેવડો છું, ત્યાં આપણે શાસ્ત્રોનો અનુભવીઓનો સહારો લેવો પડે છે કે અંદર બહાર એક રસ જો ચેતન ભરપૂર. એક જ ચેતન છે ને ભરપૂર છે, કોઈ જગ્યા ખાલી નથી.
જય હો.
અજાત છે, જન્મ્યું નથી. અને એ ચેતનની અંદર નિષ્ઠા થઈને એ ચેતન અહમ અસ્મિ પરબ્રહ્મ તે હું છું એવો ખ્યાલ આવતા ના કુછ હે ના કુછ હુઆ, બીજું કાંઈ છે નહીં, બન્યું નથી, બનવાનું નથી, છે જ નહીં કાંઈ. અજાતવાદ આઈને ઉભો રહે છે. બધા શાસ્ત્રોની એક જ વાત છે કે જીવ બ્રહ્મની એકતા કરો. વેદાંતનો સિદ્ધાંત છે અજાતવાદનો, તો એકતા કરવાની છે તો બે હોય તો એક કરું. તો મિથ્યા કેવી રીતે ઉભો થયો છે, કપડામાં ગાંઠ કેવી રીતે થઈ છે, ગાંઠે પોતાને ગાંઠ માની લીધી છે. એટલે ગીતા કહે છે કે વિદ્યતે હૃદય ગ્રંથિ, એ ગાંઠને ભીંડી નાખ, છૂંદી નાખ, પાવડર કરીને ઉડાડી દે. હું છું એ ગાંઠ છે, શરીર છું એ અજ્ઞાન છે. ગાંઠ છે ને તો હોય તો બે ભાગ પડતા નથી કપડાના ગાંઠના. આપણે આંખોના ભાગને હું છું એમ કહીએ, શરીરના ભાગથી એને હું છું એમ કહીએ, કંઈક રોગ આવ્યો હોય અને વિષય અને ઇન્દ્રિયના ભાગને હું છું એમ કહીએ કે મને દુઃખ આવે છે. કારણ કે ખોટી જગ્યા પકડી લીધી છે, બધું ખોટું જ દર્શન થવાનું છે. વગડામાં પગ પડી ગયો તો અહીંયા કાંટા હશે, અહીંયા પછી પાણી ને સમુદ્ર ને હોડિયું ને એવું નહીં હોય, પગ જ જંગલમાં પડી ગયો છે. એટલે 51, 52, 53, 54, આ વન વન ચાલુ થયું 50 વર્ષ પછીનું. અને વનની અંદર સતત ખ્યાલ આવે કે આપણે આ વનમાં પગલા પડી ગયા છે, અજ્ઞાનમાં પગલા પડ્યા છે, બહાર નીકળો. બહાર નીકળવા જતા જતા જયારે જયારે કોકને ગોતવા જઈએ છીએ કે અમને બહાર કાઢો, તો અહીંયાથી બધા સઠ મળે છે. એટલે 61, 62, 63, બધા સઠોમાંથી બચવાનું હોય છે. અને તરનારો તારનારો મળે પછી ખબર પડે કે 71, 72, 73. <laughs> હા, તો હું માંથી હું ઉભો થઈ ગયો, હું માંથી એ હું માંથી સંસાર ઉભો થઈ ગયો. એ હું હુંમાં સુઈ જાય તો સંસારે ભેગો સુઈ જાય, કારણ કે સંસાર એ કલ્પિત છે. ઉભા થયેલા હું થી, અહંકારથી સંસાર ઉભો થઈ ગયો છે. પણ સંસાર અહંકાર હોય તો બીજો જેવું તમે જાગો છો ત્યારે ખ્યાલ આવે છે, ઊંઘમાં ક્યાં આવે છે? તો જાગો છો એમાં હું ઉભો થાય છે, ચિદાભાસ ઉભો થાય છે, તો બીજું બધું લંગર ઉભું થાય છે. સાપ નીકળ્યો તો અગ્નિએ કાંઈક બાળ્યો, ભય લાગ્યો, દોડો દોડો બચાવો, ના બધું ઊંઘ. કુંભકર્ણ 6 મહિના હતો તો એને ક્યાં ખબર હતી કશી? કુંભકર્ણ રાવણને કહે છે કે અરે રાવણ, તું જયારે આ જગદંબાને અહીંયા ઉપાડીને લાવ્યો ને એ વખતે મને જગાડ્યો હતો તો આટલું અહિત ના થઈ ગયો તને, થવા જ ના દો.
મિટા દે અપની હસ્તી કો. સદાય છું, સર્વદા છું, સર્વમાં છું અને બધું જ છું અને કાંઈ નથી. હા, આના અર્થો કરો, ખબર પડે. પોતાની સ્થિરતામાં રહીને અર્થો થશે એનો. એટલે આનંદ એમ આવે છે કે મેરા સતચિત આનંદ રૂપ કોઈ કોઈ જાને રે. કબીર કહે છે, જીન ખોજા તિન પાઈયા ગહેરે પાની પેટ, મેં ખોજન બોરન ગઈ રહી કિનારે બેઠ. બારે ઉભા ઉભા છબછબિયા કરનારો છે અને કદી કાંઈ હાથ ના આવે. મોતી તો અંદર તળિયે પડ્યા છે, ડૂબવું પડે. જો કોઈ મનનો ધોનારો ધોબીડો મળી જાય તો આ કામ થઈ જાય. બહુ શ્રદ્ધા કરીને પોતાનું અસ્તિત્વ ખલાસ કરીને એની એક એક, હમણાં આપણે લીધું ને, ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદ, મંત્ર મૂલમ ગુરુ વાક્ય. એક એક વાણી છે એ મંત્ર છે અને એક એક વાણી મારા હિત માટે છે, માનવાની છે. એની સામે પ્રશ્ન નથી કરવાનો કે કેમ અમારે આ નથી કરવું. અને આવા સદગુરુ ઉપર, સદગુરુ એટલે જે હમણાં હંસાબેન કહેતા હતા નિકોલવાળા કે બાપુ આનંદ કેમ આવે છે કે મહાપુરુષોના શબ્દો, મહાપુરુષોને ભગવાન માનીએ છીએ અને અમારા ભાગ્ય માનીએ છીએ કે આવા શબ્દો અને આવા પ્રવચનો અમારા સુધી આવે છે, તો અમારી શ્રદ્ધા અને માન્યતાના કારણે અમારા પડદા વધારે ઉખડે છે. લુખવાડથી સમજે આવું તો બધું હોય બધે હોય ને એમ કઈ ભલીવાર ના આવે, કોઈ પરિણામી નથી બનતું એ જ્ઞાન. તો મસ્ત મોજ કરીએ, મોજ કરીએ, મોજ કરતા કરતા ખોજ કરીએ, જેને જે કેવું હોય તો કહેવા દઈએ. સચ્ચિદાનંદ ભગવાન
ભગવાનની જય.
ભજન ભજન બોલો બાપા.
હા બાપા, સદગુરુ ભગવાનની જય. હોળી રે કેલો રે સંતો, બીજાને ખેલાવો, સંસારી માયાની સંતો હોળી રે ખેલાવો. કામ ક્રોધ રૂપી માહી ઓરો રે અડાયા, અહમતા મમતા ના તમે હોમો રે હો મૈયા.
વાહ વાહ.
શીલ રે સંતોષની લઈ હર હુંડી, મોહને વિધિને હોળી મહી દ્યો પ્રજાળી. ત્રિફળ વાસનાની મહી બલી રે ચડાવી, ધર્મ ધુરંધરની ધજા દ્યો ચડાવી. આશા રે તૃષ્ણા ને વળી લાલ સાપી પાસા, વિષય અજ્ઞાનની દ્યો લકડી જલાઈ.
વાહ.
ગુરુ ગમ કેરી તમે ખેલો ને સોટ્યું, satsang રંગો તિરંગો મન કેરી ઓટ્યું. કહે સગરામ સંત શરણ સતસગાઈ, વચન વિવેકે જાગી સુરતા રંગાઈ.
વાહ.
હોળી રે ખેલો રે સંતો બીજાને ખેલાવો, સંસારી માયાની સંતો હોળી રે ખેલાવો. સદગુરુ ભગવાનની જય.
કેવું મસ્ત એના અનુરૂપ ભજન આવી ગયું. વાહ વાહ.